ખંભાતના વૈણજ દરિયાઈ ભાઠા વિસ્તારમાં અરેરાટીભરી ઘટના બનવા પામી છે. છેલ્લા 3 દિવસમાં ઝીંગા અને મત્સ્ય તળાવોના કેમિકલયુક્ત દૂષિત પાણી પીવાથી 13 પશુઓના મોત નિપજ્યાનો પશુપાલકોએ આક્ષેપ કરી રહ્યા છે. આ ઘટના અંગે પશુપાલકોએ ફરિયાદ નોંધાવતા ખંભાત ગ્રામ્ય પોલીસ સ્થળ પર પહોંચ્યા, જ્યાંથી ઝીંગા મત્સ્ય તળાવોમાં વપરાતી દવા, કેમિકલ સહિતની સામગ્રીના સેમ્પલ લઈને તપાસ આગળ વધારી છે. 13 પશુઓના મોતના મામલા પગલે મામલતદાર, વેટનરી અને પશુ ચિકિત્સકો સહિતની ટીમ પર સ્થળ પર પહોંચી. પશુઓના મોતનું કારણ જાણવા માટે પોસ્ટમોર્ટમ અને સેમ્પલ એફએસએલમાં મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. સ્થાનિકોના મતે નવા ગામ બારાથી વૈણજ ભાડા વિસ્તારમાં 200થી વધુ ઝીંગા મત્સ્ય તળાવો ધમધમે છે, ત્યારે સવાલ એ ઊભો થાય છે કે ઝીંગા મત્સ્ય તળાવોને નિયમ અનુસાર મંજૂરી આપવામાં આવી છે કે ગેરકાયદેસર ચાલતા હોવા સહિતની બાબતે પ્રામાણિક તપાસ હાથ થાય તો જ સત્ય ઉજાગર થાય. પોસ્ટમોર્ટમ અને એફએસએલના રિપોર્ટ આવ્યા બાદ પશુઓના મોતનું સાચું કારણ બહાર આવશે.